આથો લાવ્યા વગર ઘરે જ એકદમ ક્રિસ્પી એવા ચીઝ ઢોસાનું ખીરું બનાવીશું. આ ખીરામાંથી કોઈપણ પ્રકારના ફેન્સી ઢોસા બનાવી શકાય છે. પહેલીવાર ઢોસા બનાવતા હશો ને તો પણ એકદમ પરફેક્ટ જ બનશે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ઢોસાનું ખીરું બનાવવા માટે 2 કપ ભરીને મેં ચોખા લીધા છે. કોઈપણ વાડકીનું જ માપ સેટ કરી લેવાનું. તો જે બોઇલ રાઈસ આવે છે તેનો ઉપયોગ કર્યો છે. આ ચોખા કોઈપણ જગ્યાએ આસાનીથી મળી જ જાય છે અને ઓનલાઈન પણ મળી જશે, કરિયાણાની દુકાને આસાનીથી મળી જાય છે. તેની સામે અડધો કપ મેં અહીંયા અડદની દાળ લીધી છે. કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરી લેવાનું. જે વાડકીથી આપણે 2 વાડકી ચોખા લઈએ ને એ જ વાડકીથી અડધી વાડકી અડદની દાળ લેવાની છે. પાણી એડ કરીને 2-3 વખત આપણે સારી રીતે દાળ ચોખાને ધોઈ લઈશું, જેથી બધો જ ડસ્ટનો ભાગ દૂર થઈ જાય. તો આ રીતે જરૂરથી તમે એકવાર ઢોસાનું ખીરું બનાવજો, બહુ સરસ બનશે. અને અડધી ચમચી તેમાં મેથી દાણા એડ કરીને દાળ ચોખા ડૂબે એટલું પાણી એડ કરી દેવાનું. જો આ રીતે દાળ ચોખા ડૂબી જાય એટલું પાણી એડ કરીને 4 કલાક માટે આપણે પલાળી દઈશું. ઢાંકીને 4 કલાક રહેવા દઈશું. તો 4 કલાક પછી સરસ દાળ ચોખા પલળી ગયા છે. જો આ રીતે સરસ ફૂલી ગયા છે. એને 4 કલાક તો આપણે પલળવા જ દેવાનું, તો સરસ ઢોસા બને. અને હવે એક તપેલીમાં જે વાડકીથી આપણે અડદની દાળ લીધી હતી ને તે જ વાડકી ભરીને અડધી વાડકી ઝીણો રવો લેવાનો છે. એટલે કે મેં અહીંયા અડધો કપ ઝીણો રવો લીધો છે અને એ જ કપ ભરીને અડધો કપ ચણાનો લોટ લેવાનો છે. તો ચણાનો લોટ એડ કરી દીધો. ત્યારબાદ અડધો કપ પાણી એડ કરીને એક બેટર જેવું બનાવી લઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું, ગાંઠા વગરનું બેટર બનાવી લેવાનું. તો આ રીતે આપણે જો ઢોસા બનાવીશું ને બહુ સરસ બનશે. અને રાતથી પલાળવાની પણ જરૂર નહીં, સવારે પલાળવાનું, બપોરે પીસવાનું અને સાંજે ઢોસા તૈયાર. તો હવે આપણે દાળ ચોખાનું પાણી કાઢી લીધું છે વધારાનું અને મિક્સર જારમાં એડ કરી દઈશું. 2 બેચ થઈને પીસવું પડશે. થોડું પીસવા જેટલું પાણી એડ કરવાનું, બહુ વધારે પડતું પાણી એડ નહીં કરવાનું અને એકદમ સ્મૂથ બેટર બનાવી લેવાનું. જો આ રીતનું સરસ સ્મૂથ બેટર બનાવી લેવાનું. અને હવે આપણે આ બેટરને જે ખીરું બનાવ્યું હતું એમાં એડ કરી દઈશું. ચણાનો લોટ અને સોજીવાળું ખીરું બનાવ્યું હતું તેમાં એડ કરી દેવાનું. જો તમારી પાસે રવો ના હોય તો સોજીને પીસી લેવાની અને ઝીણી બનાવી લેવાની. સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે ઢોસા એકદમ પરફેક્ટ, જો તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ સરસ બનશે.
સારી રીતે મિક્સ કરીને ઢાંકીને 3 કલાક માટે રહેવા દઈશું. 3-4 કલાક માટે રહેવા દેવાનું. ત્યારબાદ આપણું ખીરું બનીને તૈયાર છે. તો જો આમાં બિલકુલ આથો પણ નહીં આવે, છતાં પણ આપણા ઢોસા સરસ બનશે. તો આ રીતે આથા વગરનું ઢોસાનું ખીરું બનાવવાનું ઘરે અને મસ્ત ઢોસા બનશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું અને અડધો કપ જેવું પાણી એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું. તો પરફેક્ટ આપણું ઢોસાનું ખીરું બનીને તૈયાર થઈ જશે. જો આ રીતે ચમચામાંથી પડે એ રીતનું ખીરું બનાવી લેવાનું. અને હવે તવી ઉપર તેલ લગાવીને એ કપડાં વડે ડસ્ટ કરી દઈશું. ગેસની આંચ મેં અત્યારે ફાસ્ટ જ રાખી છે અને પાણીના છીંટા એડ કરીને આપણું ટેમ્પરેચર બેલેન્સ કરી દેવાનું. તો આ ખીરામાંથી તમે પહેલો ઢોસો બનાવશો ને તે પણ પરફેક્ટ જ બનશે. ખીરું એક ચમચા જેવું એડ કરી દેવાનું અને એક જ સાઈડે આ રીતે રાઉન્ડ કરતા જવાનું, એટલે આપણો અહીંયા ઢોસો બનીને તૈયાર થઈ જશે. જો કેટલો સરસ અહીંયા આપણો ઢોસો પથરાઈ જાય છે ને. થોડું ઉપરનું પાણી સુકાય એટલે અંદર બટર લગાવી દેવાનું. બટર અથવા તો તેલ તમારે જે લગાવવું હોય લગાડી દેવાનું. આખા ઢોસા ઉપર આપણે બટર લગાવી દઈશું. અત્યારે મેં ગેસની આંચ ફાસ્ટ જ રાખી છે. અને હવે ઉપર લસણની ચટણી એડ કરી દઈશું. તો મેં મારી ચેનલ ઉપર લસણની ચટણી બનાવેલી જ છે. એ જ લસણની ચટણીમાં મેં થોડું પાણી એડ કરીને થોડુંક લિક્વિડ જેવું કરી દીધું છે. અને હવે ઉપર ડુંગળી અને ટામેટાં સમારેલા એડ કરી દઈશું. ત્યારબાદ ઉપર મેગીનો મસાલો અથવા તો કોઈ પણ મસાલો એડ કરી દેવાનો અને ઉપર ચીઝ એડ કરી દઈશું. મેં અત્યારે ઉપર પેરી પેરી મસાલો એડ કર્યો હતો. ચીઝ આખા ઢોસા ઉપર આવે એ રીતે પાથરી દેવાની અને ઉપર થોડાક ધાણા એડ કરી દઈશું. તો એકદમ ક્રિસ્પી આપણા ઢોસા બનીને તૈયાર થઈ જશે. થોડી વાર રહેવા દેવાનું જ્યાં સુધી ક્રિસ્પી થઈ જાય. ત્યારબાદ આપણે ઢોસાને ઉખાડી દઈશું. તો એકદમ સરસ આપણા ઢોસા બનીને તૈયાર છે. તો જો આ રીતે તમે જોઈ શકો છો કે કેટલો સરસ ઢોસો બની ગયો છે ને. એને કાઢી લઈશું અને બીજા ઢોસા બનાવી લેવાના. તો જો હું તમને એમને મેં ઢોસો બનાવ્યો હતો તેને હું તમને ક્રિસ્પી બતાવી દઉં તો કેટલો સરસ ક્રિસ્પી ઢોસો બન્યો છે ને. જે આપણે બજારમાં ખાઈએ ને એના કરતાં પણ સરસ આપણા ઢોસા ઘરે બનશે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.